હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું પાનના મોદક. તો જો એની માટે આપણે આવા નાગરમેલ નાગરવેલના પાન લઈ લઈશું અને ટુકડા કરી અને મિક્સી જારમાં નાખી દઈશું અને બે ચમચી દૂધ નાખી અને પીસી લેવાનું છે અને એક પેનમાં ઘી ગરમ કરવા માટે મૂકીશું. ઘી ગરમ થઈ જાય એટલે એમાં અડધો વાટકો ઝીણું ખમણેલું ટોપરું અને એક વાટકો મિલ્ક પાવડર નાખી દઈશું અને જે પાનનું મિક્સર પીસીને રેડી કર્યું હતું એ પણ નાખી દઈશું અને ત્રણ ચમચી મિલ્ક નાખી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે એને હલાવતા રહેવાનું છે એટલે બધું મિક્સ થઈ જશે. મિક્સ થઈ અને જો આવી રીતે આપણે પછી કન્ટિન્યુઅસલી હલાવતા જશું એટલે આવું ઘટ બેટર બની જશે. પછી આને એકદમ ઘટ થઈ જાય એટલે ગેસ બંધ કરી અને દસ મિનિટ માટે ઠંડુ પડવા દઈશું એટલે એકદમ સરસ થઈ જશે. અને વચ્ચેનું સ્ટફિંગ બનાવવા માટે એક ચમચી વરિયાળી, બે ચમચી ડૂટી ફૂટી અને એક ચમચી ગુલકંદ લીધું છે અને ત્રણ ચમચી ઝીણું ખમણેલું ટોપરું લઈ લેવાનું છે. પછી આ બધાને આપણે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય એટલે આપણું વચ્ચેનું સ્ટફિંગ જે ભરવાનું છે મોદકમાં એ રેડી થઈ જશે. જો હવે આપણું પાનવાળું બેટર પણ સરસ થઈ ગયું છે. અને હવે આપણે આવું મોદક બનાવવાનું મોલ્ડ લઈ લીધું છે અને એમાં સ્ટફિંગને વચ્ચેની સાઈડ જગ્યા રાખી અને સાઈડમાં પ્રેસ કરી અને દબાવી દેવાનું છે. અને વચ્ચેની સાઈડ જે આપણે ડૂટી ફૂટીવાળું સ્ટફિંગ બનાવ્યું હતું એ ભરી અને આવી રીતના જો સરસ એકદમ મોદક બનીને તૈયાર થઈ ગયો છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલો સરસ મોદક બની ગયો છે. જો હવે આપણે એને વચ્ચેની સાઈડથી કટ કરીશું એટલે જે આમ સ્ટફિંગ ભર્યું હતું એ અને પાનવાળું બેટર કેટલું સરસ દેખાય છે. તો જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.